રોજની એ Boring અને બાફેલી ખીચડી ખાઈ ખાઈને તમે પણ કંટાળી ગયા છો ને? તો આ રેસીપી ખાલી તમારા માટે જ છે. એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં તો ત્રણ ચાર આપણે લસણ લઈ લીધા, એક ઇંચ આદુનો ટુકડો અને ત્રણ ચાર લીલા મરચાં સરસ રીતે આપણે ક્રશ કરી લઈશું, બિલકુલ આવી રીતે. હવે આપણે બે કપ લઈશું ચોખા, અડધી કપ લઈશું આપણે ફૂતળાવાળી દાળ અને થોડી લઈશું આપણે તુવેરની દાળ. સરસ રીતે એને વોશ કરી દઈશું અને સાઈડમાં પાંચ મિનિટ માટે આપણે આવી રીતે મૂકી દઈશું. હવે સાઈડમાં લેવાની હેલ્ધીએસ્ટ વસ્તુ શું ખબર છે? મેથી. હા, આ મેથી છે. તો મેથીને સરસ રીતે મેં ચોપ કરીને ધોઈને સાઈડમાં મૂકી દીધી. હવે આપણે એક કુકર લઈશું અને એમાં આપણે લઈશું ઓઇલ. ઓઇલ ગરમ થઈ જાય એના પછી આપણે એડ કરીશું એની અંદર જીરું અને રાઈ. આ એક વઘાર છે, હા, તો પ્રોપરલી કરજો, કોઈ કંજૂસી ના કરતા. થોડી હિંગ એડ કરી લો, કેમ કે એકદમ હેલ્ધી રેસીપી બનાવવાની છે. અને થોડા મેં આખા મરચાં વઘાર માટે લીધા છે. તો બસ બિલકુલ આ જ મેથડથી બનાવી દો. હવે જે આપણે જે બધું ક્રશ કર્યું હતું ને ત્રણ વસ્તુ, એને હવે એડ કરી દો. હવે આ લસણ આદું પ્રોપરલી કૂક થઈ જાય ને એટલા માટે થોડું બસ આવી રીતે મિક્સ કરી લો. That's it, enough છે, વધારે કરવાની જરૂર નથી. હવે જે મેથી હતી ધોઈને આપણે સાઈડમાં મૂકી હતી એને હવે એડ કરી લો. તો આ કેટલી મેથી હતી ખબર છે તમને? અડધો કપ કે એક કપ તમે એડ કરી શકો. મેં બે લોકો માટે બનાવી હતી તો મેં પૂરો એક કપ ભરીને મેથી લીધી હતી. ટેસ્ટી લાગે છે, કડવી નહીં લાગે અને સ્પેશિયલી ડાયાબિટીસના પેશન્ટ્સ માટે આ રેસીપી બેસ્ટ છે. એક વખત આ મેથીની ખીચડી ટ્રાય કરવાનું ના ભૂલતા. હવે આ સ્ટેજ ઉપર એડ કરી લઈશું સોલ્ટ આપણે સ્વાદ અનુસાર. એના પછી આપણે એડ કરીશું આની અંદર હળદર, પછી એડ કરીશું આપણે મરચું, પછી એડ કરીશું આપણે ધાણા જીરું અને પછી એડ કરીશું આપણે થોડું ગરમ મસાલો. બસ ઇનફ. હવે સરસ રીતે mix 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 કરી લો ચકુની સ્ટાઇલમાં, હે ને? તો સરસ રીતે મસાલો ચડી જાય ત્યાં સુધી એને થોડી વાર ખાલી કૂક થવા દો, વધારે નહીં, પાંચ છ સેકન્ડ ઇનફ છે, ગણતરી પણ કરી શકો છો. હવે થોડું મેં પાણી એડ કર્યું છે, એટલે કે જે આપણે પેસ્ટ બનાવી હતી એ થોડી ચોટી હતી અને આપણે વેસ્ટ નથી કરતા, ખબર છે ને તમને, તો બસ એડ કરી લીધું. અને આ જ પાણીની અંદર જે મસાલો છે ને એને પણ હવે કૂક કરી લઈશું, જેના કારણે મસાલો કાચો નહીં લાગે. અને હવે જે આપણે ખીચડી માટેની સામગ્રી હતી ને મેઇન ચોખા દાળ, એને જે ધોઈને સાઈડમાં મૂક્યા હતા એ પણ આપણે એડ કરી લીધા છે. હવે પ્રોપરલી સરસ એક બે વખત સરસ આવી રીતે મિક્સ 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 કરી લો અને કમસે કમ અઢી ગ્લાસ મોટા ગ્લાસ ભરીને કુકરમાં પાણી નાખી દો.
એકદમ ઢીલી ઢીલી ખીચડી બનશે, ટેસ્ટી બનશે અને ખાવાની એટલી મજા આવશે ને કે તમે નોર્મલી ખીચડી જે આપણે ઘરે બનાવીએ છીએ ને એ તો ભૂલી જ જશો. શિયાળાનો ટાઈમ છે અને મેથી તો આપણા શરીરમાં જવી જ જોઈએ, બરાબર ને? તો એના માટે આ બેસ્ટ રેસીપી છે. એકવાર ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા અને એક વખત ટ્રાય કરી લો તો કમેન્ટમાં જણાવવું ના ના ભૂલતા કે કેવી લાગી. હવે વધારે નહીં, આપણે ખાલી ત્રણ વિસલ વગાડીને કુકરનું ઢાંકણું ઓપન કરી લીધું. દેખો, છે ને એકદમ સરસ મજાની ખીચડી, એકદમ હોટલ સ્ટાઇલ અને એકદમ ઓછા મસાલામાં બનાવેલી, હે ને? ના આની અંદર આપણે અનિયન નાખ્યું છે, ના ટામેટું નાખ્યું છે, કોઈ વસ્તુની રિક્વાયરમેન્ટ નથી. બસ આટલી જેટલી નાખી છે ને વસ્તુ એ જ ઇનફ છે. હવે ઉપર થોડો મેં વઘાર કર્યો હતો, થોડું ઘી લઈને એની અંદર મેં થોડું મરચું એડ કર્યું હતું કલર માટે. અને બસ હવે ખીચડીમાં આપણે કરી દઈશું ટ્રાન્સફર અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ ગરમ ગરમ ખીચડીને તમે એન્જોય કરો ચટણી સાથે, અચાર સાથે, જેની સાથે કરો. અને હા, જો તમે સિમ્પલ ખાલી આ ખીચડી ગરમ ગરમ ખાશો ને ઘી નાખીને તો મજા આવી જશે. આ ચકુ સ્પેશિયલ રેસીપી છે, એટલે કમેન્ટમાં જણાવવાનું ન ભૂલતા કે તમને કેવી લાગી. અને આ ચેનલ ઉપર જો તમે નવા નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે શું, ગરમ ગરમ ખીચડી ખાઈ લો, ક્યાંક ઠંડી ન થઈ જાય. મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખાઓ પીઓ, ખુશ રહો અને હા, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.